આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ધર્મેન્દ્ર પ્રવીણભાઈ અને સંજય મુછડિયાને એક ત્રણ વર્ષની બાળકીના છેડતીના અને શારીરિક ઉત્પીડનના કિસ્સામાં પાંચ વર્ષની સજા દરેકને અને વીસ વીસ હજાર દંડ ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારની માતાએ પોતાના પતિ સાથે છૂટાછેડા રહી અને ધર્મેશ પ્રવીણભાઈ સાથે લગ્ન સંસાર માંડેલો હતો. આ લગ્ન સંસાર દરમિયાન ભોગ બનનાર બાળકી પણ તેમની સાથે રહેતી હતી. આ બાળકી આરોપીઓને ગમતી નહીં એટલે તેને ખૂબ જ ઈજાઓ પહોંચાડતા. ભોગ બનનાર બાળકીને વાંસામાં, પેટના ભાગે ખૂબ ઈજાઓ હતી અને ગુપ્તાંગ ઉપર પણ ચીટિયા ભૈરાના ચિહ્નો હતા. ભોગ બનનારને ખૂબ પીડા થતા પ્રાથમિક સારવાર પ્રથમ પાટણવાવ કોઈ આરએમપી ડોક્ટર પાસે ગયા, ત્યાં ખોટો ઇતિહાસ લખાવ્યો. ત્યારબાદ મોટી મારડ સરકારી હોસ્પિટલમાં ગયેલા. ત્યારબાદ સારું ન થતા ઉપલેટા સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવે. ત્યાં ડોક્ટર નિસર્ગ જમનાદાસ પટેલ, એનજે પટેલ હતા. તેમને ઈજા સાથે હિસ્ટ્રી સુસંગત ન જણાતા વિશેષ પૂછપરછ કરી અને પોલીસને જાણ કરેલી. તત્કાલીન પીએસઆઈ શ્રી વાયબી રાણાએ ગુનાની તપાસ કરેલી, આરોપીઓની ધરપકડ કરેલી અને ત્યારબાદ ગજેન્દ્રસિંહ ઝાલાએ ચાર્જશીટ કરેલો. આ કેસ કોર્ટમાં ચાલી ગયેલો. આરોપી પક્ષે ભોગ બનનારની માતાએ ખોટી ફરિયાદ કરેલ હોવાની બચાવ લેવામાં આવેલો હતો, પરંતુ પુરાવાઓ, મેડિકલ સર્ટિફિકેટ અને પ્રાયોગિક પુરાવાને ધ્યાને લઈ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને પાંચ પાંચ વર્ષની સજા અને વીસ હજાર રૂપિયા દંડ ફટકારેલ.